બારડોલીમાં ગુરુવારે 78માં સ્વતંત્ર પર્વની 15મી ઓગસ્ટની surat જિલ્લા કક્ષાની ઉજવણી બારડોલી તાલુકા મથકે નાણાં અને ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ ધ્વજવંદન કરતા જણાવ્યું હતું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા રચાયેલા સંવિધાન અને ગાંધી બાપુની અહિંસા અને સત્યાગ્રહની વિચારધારા આજે સ્વતંત્ર ભારતના વિકાસનો પાયો બની છે. આપણે સૌ દેશને વિકસિત બનાવવા માટે વિકસિત ગુજરાતના નિર્માણના સંકલ્પ સાથે આગળ વધીએ. અમે રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ મંત્રી અને surat જિલ્લાના પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું. બારડોલી તાલુકાના RNG institute of technology Isroli ખાતે જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી દરમિયાન પ્રજાજોગ સંબોધન કરતા મંત્રી આઝાદીની ચળવળમાં પોતાના પ્રાણોની આહુતિ આપી દેનાર શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ કરી વિદેશમાં રહી રાષ્ટ્રધ્વજ ડિઝાઇન કરી સૌપ્રથમ તિરંગો ફરકાવનાર મેડમ કામાનું સ્મરણ કરી શ્રદ્ધાંજલિ અર્પી હતી. દેશમાં થઈ રહેલા વિકાસની ઝાંખી કરાવતા જણાવ્યું હતું કે રાજ્ય અને કેન્દ્ર સરકાર ગરીબ, વંચિત, શોષિતના પડખે ઊભી છે એમ કહી તેમણે આવાસ વિહોણા જરૂરિયાતમંદ 3 કરોડ લોકોના પાકા મકાનો આપવા સરકાર પ્રતિબદ્ધ હોવાનું ઉમેરી તેમણે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશની અર્થવ્યવસ્થા પાંચમા ક્રમના સૌથી મોટી અર્થવ્યવસ્થા બની છે, જે નજીકના ભવિષ્યમાં ત્રીજા નંબરની સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જશે એમ કહી તેમણે છેલ્લા 10 વર્ષમાં 25 કરોડ લોકો ગરીબી રેખા ઉપર આવ્યા એમ કહ્યું હતું. રમતગમતના ક્ષેત્રમાં રોહન એમ ચાસિયાએ, જેઓ જન્મથી જ બંને પગ 90% દિવ્યાંગ છે, સ્વિમિંગ માટે નેશનલ ગોલ્ડ મેડલ તથા સરદાર પટેલ એવોર્ડ મેળવેલ છે. તેમજ વર્ષ 2016-2017માં gujarat સરકાર દ્વારા રાખેલા પ્રતિભા પુરસ્કાર પણ એનાયત કરવામાં આવ્યો છે. વર્ષ 2021-2022માં દિવ્યાંગો માટેનો કોસ્ટલ કાયગીટ કે જેમાં પોરબંદરથી સોમનાથથી કુલ 117.23 કિલોમીટરની દરિયાઈ સફર માત્ર 6 દિવસમાં પૂર્ણ કરીને india બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે અને મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના હસ્તે પ્રશસ્તિ પત્ર પર આપી સન્માનિત કર્યા હતા. નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટર કેતન નાયકનું મંત્રીશ્રીના હસ્તે સન્માન કરાયું અને અંગદાન કરવા મૃતકના પરિવારનું સન્માન કરાયું. નવી સિવિલ હોસ્પિટલના સુરતમાં કુલ 59 અંગદાતાઓ પોતાના અંગો ડોનેટ કર્યા છે, જેમાં કુલ 200 જેટલા અંગોનું દાન પ્રાપ્ત કરી ટ્રાન્સપ્લાન્ટ કોઓર્ડિનેટર તરીકે ડોક્ટર કેતન નાયકે પ્રશંસનીય કામગીરી કરેલ છે. ભારતીય અંગદાન દિવસ 2024ના રોજ નવી દિલ્હી ખાતે તેમજ રાજ્યકક્ષાના આરોગ્ય મંત્રી દ્વારા બેસ્ટ ટ્રાન્સપ્લાન્ટ કોઓર્ડિનેટર તરીકેનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. નવી હોસ્પિટલ સુરતના ઓર્થોપેડિક ઓપીડી પાસે અચાનક એક સગર્ભા મહિલાએ પ્રસવ પીડા થતા ઇમરજન્સી વોર્ડના ઇન્ચાર્જ શ્રી ઇકબાલ કડીવાલાએ સમયસર સૂઝબૂછ વાપરી મહિલા સફાઈ કર્મચારીઓની મદદથી ડિલિવરી કરાવી હતી. સાથે અંગદાન કરેલા મૃતકના પરિવારનું પણ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના હસ્તે પ્રશસ્તિ પત્ર આપી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે surat જિલ્લાના પોલીસ, આરોગ્ય, રમતગમતના ઉત્કૃષ્ટ સેવા કરનાર અધિકારી કર્મચારીઓને મંત્રીશ્રીના હસ્તે સન્માનિત કરાયા હતા. બારડોલીના શાળાના બાળકોએ રંગારંગે દેશભક્તિ ગીતો સાથે વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરીને સૌના મન મોહી લીધા હતા.
સ્વાતંત્ર્ય પર્વની 78મી જયંતિ મનાવી રહ્યું છે, ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાને આ પર્વને એક દેશભક્તિ સાથે જોડીને હર ઘર તિરંગાની સાથે સાથે પર્યાવરણની રક્ષા માટે પણ એક પેડ મા કે નામ જેવા અનેક આયામો આપીને સમગ્ર નાગરિકોમાં એક નવી ચેતના જગાવી છે. ત્યારે આપણો દેશ 2014માં અર્થતંત્રની વ્યવસ્થામાં 11મા સ્થાને હતો અને મોદીજીના સમયમાં અત્યારે આપણે પાંચમા સ્થાને આવી ગયા છે. ઇંગ્લેન્ડ આપણા પર 150 વર્ષ રાજ કર્યું, એને પછાડીને ઇંગ્લેન્ડ છઠ્ઠા સ્થાને ગયું છે અને ભારત પાંચમા સ્થાને છે અને હવે નજીકના ભવિષ્યમાં આપણે ત્રીજા સ્થાને જવા જઈ રહ્યા છે. ત્યારે દેશના આર્થિક વિકાસની સાથે સાથે આપણે વિદેશ નીતિ અને આપણા લોકોના જીવન ધોરણમાં પણ ઘણો સુધારો કર્યો છે. દેશના 25 કરોડ નાગરિકો ગરીબી રેખામાંથી ઉપર આવ્યા છે અને સાથે સાથે આપણો દેશ સ્વનિર્ભર ઉર્જા માટે આગળ વધી રહ્યો છે, જે રિન્યુએબલ ઉર્જા એટલે કે કોલસાથી ચાલતી વીજળી ઘણા બધા કાર્બન પેદા કરીને પ્રદૂષણ ફેલાવે છે, એને બંધ કરીને 2070માં ઝીરો કાર્બન બનાવવાના આપણા વડાપ્રધાનશ્રીના ઉદ્દેશ સાથે ગુજરાત સમગ્ર દેશમાં સૌથી ઝડપથી આગળ વધી રહ્યું છે. ત્યારે નયા ભારતની સાથે નયા ગુજરાત એક સંકલ્પ લઈને આપણા યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ ચાલી રહ્યા છે. ત્યારે આ દિવસે એક યોગાનુયોગ છે કે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ ખાતે માનનીય મુખ્યમંત્રીશ્રીએ આજે ધ્વજવંદન કર્યું અને સરદાર પટેલની કર્મભૂમિ કે એમણે નાકરની શરૂઆત ખેડૂતોના સત્યાગ્રહથી અહીંયા કરીને સરદારનું બિરુદ મેળવેલું, એ ભૂમિ પર આવીને આજે અમને ઘણો આનંદ થયો અને સર્વે લોકોએ જે રીતે આમાં ભાગ લીધો, અમારા પદાધિકારીઓ, સાંસદશ્રી, કલેક્ટરશ્રી, એ બધાને પણ હું આટલી સુંદર આયોજન માટે અભિનંદન આપું છું.
Thank you. Thank you, sir.
આ પ્રસંગે બારડોલી સાંસદ પ્રભુભાઈ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભાવિનીબેન પટેલ, ધારાસભ્ય શ્રી મોહનભાઈ ડોડિયા, ઈશ્વરભાઈ પરમાર, જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર સૌરભ પારધી, જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોઈ, જિલ્લા પોલીસ અધિક્ષક હિતેશ જોઈસર, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ ભાવેશભાઈ પટેલ, જિલ્લા સંગઠન પ્રમુખ ભરતભાઈ રાઠોડ, નિવાસી અધિક કલેક્ટર શ્રી વિજય રબારી, પ્રાંત અધિકારી શ્રી જિજ્ઞાબેન પરમાર, વિવિધ વિભાગના અધિકારીઓ, પોલીસ જવાનો, શિક્ષકો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Suresh Rathod, Hind TV news, Bardoli.